જય માતાજી. આપણે સાબુદાણાની ખીચડી કરવાની છે, એટલે મેં અત્યારે 2-3 પાણીએ સારા ધોઈ અને ચોખ્ખું પાણી નીકળે ત્યાં સુધી ધોઈ અને પાણી નાખી અને રાખી દીધું છે ઢાંકીને. અને આપણે 7થી 8 કલાક રાખવાનું છે. તો એને સવારે જોઈ લઈએ. મેં રાત્રે 12, 12:30 પછી પલાળ્યા હતા. તો જુઓ, એકદમ દાણો છૂટો થઈ ગયો છે. છે ને એકદમ છૂટો દાણો, બિલકુલ ચિકાસ નથી. એટલે મતલબ પાણી માપનું હોય ને તો જ તમારા સાબુદાણા સરખા ફૂલે છે. તો હવે એને એક ચાયણીમાં લઈ લઈએ અને થોડોક મસાલો આપણે આની ઉપર પણ કરી દઈશું. એકદમ છૂટા સરસ થઈ ગયા છે. તો મિક્સરમાં મેં સિંગદાણાનો જે ભૂકો કર્યો છે એકદમ પીસીને, એ નાખી દઈશું. થોડુંક આમાં પણ નાખશું ને થોડું વઘારમાં પણ આપણે નાખીશું. તો આની પર બીજો મસાલો પણ નાખી દઈએ. તો મરચું, ધાણા જીરું 1 ચમચી નાખશું અને હળદર નાખશું. તેલ મૂકી દઈએ અને તેલ ગરમ થાય ત્યાં એની અંદર આપણે સિંગદાણા તળી લેવાના છે. તળીને બહાર કાઢી લેવાના છે, કેમ કે એ આપણે છેલ્લે તૈયાર થાય ખીચડી પછી નાખવાના છે એટલે. અને તેલ ગરમ થઈ જાય પછી ગેસ થોડોક ધીમો કરી દેવાનો. લગભગ થઈ ગયા છે, તો એને હવે કાઢી લઈશું, કેમ કે બહાર નીકળ્યા પછી પણ થોડાક વધારે લાલ થઈ જતા હોય છે. આવી રીતે થઈ ગયા સરસ, તો બધા કાઢી લઈએ. સોરી, તબિયત થોડી બરાબર નથી એટલે. હવે તમારે ફરાળમાં બનાવવી હોય તો રઈ નહીં નાખવાની, પણ મેં તો એમાં જ બનાવી છે એટલે રઈ નાખી છે. તો રઈ, જીરું, લીમડાના પાન અને લીલા મરચાંના કટકા નાખવાના. મરચું આપણે લાલ પણ નાખવાનું છે, એટલે એ પ્રમાણે લીલું મરચું નાખવાનું. થોડાક આખા મરી નાખી દઈએ 8થી 10 અને ટામેટાં નાખી દઈશું. થોડા સાતળી લેવાના અને પછી બટેકા નાખી દેવાના. બાફેલા બટેકા છે એ નાખી દઈએ. એની અંદર થોડોક મસાલો કરી લેવાનો છે. મીઠું નાખી દઈશું, મરચું, આની અંદર જેટલો આપણે ઓલામાં નાખ્યો છે સાબુદાણા ઉપર એટલો જ આમાં નાખવાનો બધો મસાલો. મીઠું, મરચું, હળદર, ખાંડ અને લીંબુ બધું જ નાખી દઈશું. થોડીક વાર મસાલો પકવા દઈશું. તલ આપણે એકદમ છેલ્લે નાખવાના છે.
થોડીક વાર માટે રાખી અને જે સાબુદાણાની ઉપર મસાલો નાખ્યો છે એ મિક્સ કરતો જવાનું અને આમાં નાખતું જવાનું. સિંગદાણાનો જે પાવડર આપણે કર્યો હતો પીસીને એ પણ નાખી દીધો. તો જુઓ, તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. વિડીયો સારો લાગ્યો હોય તો મને કમેન્ટ કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.